Music.
નારીનું ધાવણ લાજે નમતી મારો રૂઠી જાય જો જાતું કરું ધાવણ લાજે નમતી આલું તો.
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો આગળ તમે ડેમોની અંદર જે એટીટ્યુડ વાળું જે પ્રકારનું સ્ટેટસ જોયું તે પ્રકારનું જોરદાર સ્ટેટસ બનાવતા શીખવાનું છું.
अच्छा, हमको सिखा रिया है।
તો વિડીયોને પૂરો પૂરો જોજો અને ચેનલ પર નવા હોય તો પહેલી વાર આવે તો પ્લીઝ મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને મિત્રો તમે હજુ સુધી મારા વોટ્સએપ ઉપર ટેલિગ્રામ ચેનલ જોઈન ના થાય તો જોઈન થઈ જજો, ડિસ્ક્રિપ્શન લિંક મળી જશે. તો મિત્રો ચાલો વધુ ટાઈમ વેસ્ટ કરીને આપણે એડિટિંગ વિડીયો છે તે શરૂ કરીએ.
अभी मजा आएगा ना भिड़ो।
તો મિત્રો એ પ્રકારનો વિડીયો માટે સૌથી પહેલાં તો આપણે એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. એલાઇટ મોશન એપ્લિકેશનને ઓપન કરશો તમને કંઈક આ રીતે ઇન્ટરફેસ જોવા મળશે. તો નીચે તમે શું પ્લસની બાજુમાં જે પ્રોજેક્ટ વાળો આઇકન છે એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારા એલાઇટ મોશનમાં જે પણ પ્રોજેક્ટ હોય તમને પ્રોજેક્ટ જોવા મળી જશે. તો અહીંયા તમે જોઈ શકો છો મેં તમને ડિસ્ક્રિપ્શનમાં બે પ્રોજેક્ટની લિંક આપેલ છે. તો બંને પ્રોજેક્ટને તમારા એલાઇટ મોશન અંદર ઇમ્પોર્ટ કરી લેવાનું છે. પણ મિત્રો આપણે વિડીયો અંદર જે પણ મટીરિયલ્સ હોય છે બધું મટીરિયલ તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી રહેશે. પણ અહીં અંદર આપણે પાસવર્ડ રાખેલ છે, તો પાસવર્ડ તમને વિડીયોની અંદર બે બે અંક કરીને ચાર અંકનો પાસવર્ડ મળી રહેશે. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો. અને મિત્રો જે આપણે જે પણ મટીરિયલ આપ્યું છે બધું તમને ડિસ્ક્રિપ્શન તો જોવા મળી રહેશે, પણ એ મટીરિયલ છે તે તમારે ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું. અને જો તમે ફરીથી યુટ્યુબની અંદર અપલોડ કરશો અને તમારા વિડીયો અંદર સ્ટ્રાઇક આવશે તો એની જવાબદારી તમારી રહેશે, મારી કોઈ પણ જવાબદારી રહેશે નહીં. તો મટીરિયલ ડાઉનલોડ કરી ફરીથી યુટ્યુબની અંદર અપલોડ નથી કરવાનું, એ ખાસ ધ્યાન રાખવાનું છે, બરાબર. તો હવે આપણે શું કરશું, એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ફૂલ પ્રોજેક્ટને ઓપન કરી લેવાનું છે. ફૂલ પ્રોજેક્ટને ઓપન કરશો તમને કંઈક આ રીતે ફૂલ પ્રોજેક્ટનું ઇન્ટરફેસ છે તે જોવા મળી રહેશે, અહીંયા તમે જોઈ શકો છો. તો એ પ્રકારનો વિડીયો માટે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, નીચે તમે જો ઇમોજીવાળી એક લેયર જોવા મળશે, એનો એમ તો બંધ છે તો એને ચાલુ કરી લેવાનું છે. એટલે જે આપણે અહીંયા ઇમોજી લગાવેલ છે એ કમ્પ્લીટ આવી જશે, બરાબર. ઇમોજી આવી ગયા છે તો તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો આપણે પાસવર્ડ છે એના પહેલા બે આંકડા છે છપ્પન, તો નોટ કરી લેજો અને વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો પૂરો જોઈ લેજો, એટલે આગળ પણ તમને બે આંકડા મળી જ રહેશે. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો અને ચેનલ સબસ્ક્રાઈબ ના કરી દો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવજો તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.
તો હવે તમારે શું કરવાનું છે, આપણે સ્ટેટસની સ્ટાર્ટિંગમાં આવી જઈશું, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શનમાં જઈશું અને અહીંથી તમારા ફોલ્ડરને સિલેક્ટ કરી લેવાનું છે. મિત્રો ફોલ્ડરને સિલેક્ટ કરશું ને તમે જો મેં તમને એક ઝીરો પોઈન્ટ નવ સેકન્ડનો બ્લેક સ્ક્રીન વિડીયો આપેલ છે, તો વિડીયોને આપણે એડ કરશું. પછી આપણે વિડીયો પર ક્લિક કરવાનું છે, ઉપર થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી વિડીયોને ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારે સ્પીકરવાળા ઓપ્શનમાં જવાનું છે અને આનો અવાજ બંધ કરી લઈશું. પછી આ વિડીયો પર ક્લિક રાખી વિડીયોને સૌથી નીચે સોંગની ઉપર સેટ કરવાનું છે અને તમારે શું કરવાનું છે, આગળના બીટમાર્ક આવી જશે જે ઝીરો પોઈન્ટ ત્રણ સેકન્ડ છે, સોરી મિત્રો ઝીરો પોઈન્ટ ત્રણ પોઈન્ટ અઢાર સેકન્ડ છે ત્યાં આવી જવાનું છે. વિડીયો પર ક્લિક કરીને જે વધારાની લેન્થ હોય એને કટ કરી લઈશું, એટલે આપણે સ્ટાર્ટિંગમાં જે ઇમોજી લિરિક્સ હતી એ અહીંયા કમ્પ્લીટ આવી જશે અને આપણે બેકગ્રાઉન્ડ વિડીયો પણ કમ્પ્લીટ લાગી જશે. આટલું કામ થઈ જાય એટલે હવે તમારે શું કરવાનું છે, આપણે જે આગળનો બીટમાર્ક છે ત્યાં આવી જઈશું. અહીંયા તમારે નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા ઓપ્શન જવાનું છે અને અહીંયા તમે જો જે તમે જેનો પર વિડીયો બનાવતા હોય, તમે તમારો વિડીયો બનાવતા હોય, કોઈ ફ્રેન્ડનો વિડીયો બનાવતા હોય, જેનો પર વિડીયો બનાવતા હોય તમારો ફોટો અહીંયા ફોટો લઈ લેવાનો છે. તો આપણે અહીંયા જે આપણો મારો ફોટો છે એને લઈ લઈશું. ઉપર થ્રી ડોટની અંદર જવાનું છે અને પાંચ પર ક્લિક કરી ફૂલ સ્ક્રીન કરી લઈશું. પછી તમારો ફોટા પર ક્લિક રાખી ફોટા નીચે લઈ જવાનું છે અને અહીંયા તમે જોશો આજે આપણે ગ્રુપ છે એની ઉપર અહીંયા સેટ કરી દેવાનું છે, એટલે કે સૌથી નીચે સેટ કરી લેવાનું છે. પછી તમારે કંઈક આ રીતે ફોટો થઈ જાય એટલે તમારે આ રીતે સ્ક્રોલ કરી સ્ટેટસની લાસ્ટમાં આવી જશું. ફોટા પર ક્લિક કરીને એરો પર ક્લિક કરશો એટલે ફોટાની લેન્થ છે તે સ્ટેટસની લાસ્ટ સુધી આવી જશે. આટલું કામ થઈ ગયું છે. તો હવે તમારે ફરીથી સ્ટાર્ટિંગમાં આવી જવાનું છે અને અહીંયા તમારે શું કરવાનું છે, આપણે જે સોંગ્સ લખેલી આવે છે સોંગ્સ લાવવાનું છે. તો સોંગ્સ લાવવા માટે અહીંથી બહાર નીકળી જશું અને સીધા આવી જશું ફૂલ પ્રોજેક્ટની, અરે સોરી મિત્રો સોંગ્સ પ્રોજેક્ટની અંદર. તો અહીંયા તમે જો આપણે જે સોંગ છે તે અહીંયા કમ્પ્લીટ આવી જશે ને એ પણ એકદમ ન્યૂ સ્ટાઇલમાં છે. તો આપણે સોંગ્સ બનાવી છે અહીંયા તમે જોઈ શકો છો, બરાબર. તો મિત્રો આ રીતે હું તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું ને નવી નવી સ્ટાઇલમાં એ વિડીયો બનાવતો રહું છું અને તમારા માટે ટ્યુટોરિયલ વિડીયો પણ નાખું છું. તો તમે મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો મારા માટે એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. હવે તમારે શું કરવાનું છે, જે આપણે સોંગ્સ તો અહીંયા કમ્પ્લીટ લખેલી છે, તમારે કંઈ જ કરવાનું નહીં રહે. ફક્ત તમારે શું કરવાનું છે, જે આપણે સોંગ્સ વાળું ગ્રુપ છે એના પર ક્લિક કરી લેવાનું છે અને ગ્રુપને આપણે સિલેક્ટ કરી લઈશું. લેયર ઓપ્શનમાં જઈએ, લેયરને આપણે કોપી કરી દેવાનું છે અને પછી અહીંથી નીકળી જવાનું છે બહાર. બહાર નીકળ્યા પછી આવી જઈશું સીધા ફૂલ પ્રોજેક્ટની અંદર. ફૂલ પ્રોજેક્ટની અંદર આ પછી તમારા એરો પર ક્લિક કરીને આગળના જે આપણે બીટમાર્ક છે જ્યાંથી આપણે ફોટો સ્ટાર્ટ થાય છે ત્યાં આવી જવાનું છે અને લેયર ઓપ્શનમાં જઈને પેસ્ટ લેયર પર ક્લિક કરશો આપણે સોંગ્સ વાળી લેયર છે એ કમ્પ્લીટ આવી જશે, બરોબર. લેયર અહીંયા કમ્પ્લીટ આવી જાય તો અહીંયા તમે જો લાસ્ટ સુધી કમ્પ્લીટ આવી જશે. તો આ લેયર ઉપર તમારે ક્લિક રાખી લેયરને નીચે અહીંયા સેટ કરી દેવાનું છે. પછી આપણે ફરીથી જે ડબલ બીટમાર્ક છે ત્યાં આવી જવાનું છે અને હવે તમારે શું છે, નીચે તમે જોશો આપણે અહીંયા એક શાયરી લખેલ છે, અહીંયા તમે જોઈ શકો છો, બરોબર. તો અહીંયા તમારે જે પણ તમારે પસંદ હોય તમે એટીટ્યુડ શાયરી અથવા જે પણ તમારે શાયરી લખવું હોય એ તમે લખી શકો છો. આપણે કંઈક આ રીતે શાયરી લખેલી છે, તમારે આ રાખવું હોય તો પણ રાખી શકો છો, કંઈ પણ પ્રોબ્લેમ નહીં આવે. એની ઉપર આપણે ઇમોજી લેયર છે તો એમાં તમે જોઈ શકો છો આ રીતે આપણે ઇમોજી લગાવે છે અને તમે તમારે જે પણ ઇમોજી લગાવે તમે તમારા રીતે ચેન્જ કરી શકો છો.
પછી તમારે શું કરવાનું છે, હવે તમે જોઈ શકો છો ઉપર આપણે અહીંયા આ તમે તમને એક જે આપણે બીટમાર્ક છે ડબલ ત્યાં જવું છે, નીચે પ્લસ નાઇન પર ક્લિક કરી મીડિયા હાઉસમાં જવું છે અને જે મેં તમને એક ઓગણત્રીસ સેકન્ડનો બ્લેક સ્ક્રીન વિડીયો પર છે એને એડ કરવાનો છે. વિડીયો પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવાનું છે અને પાછળ પર ક્લિક કરી અને ફૂલ સ્ક્રીન કરી લઈશું. હવે તમારે શું કરવાનું છે, નીચે બ્લેન્ડિંગ એન્ડ ઓપેસમાં જવાનું છે, લાઇટમાં જઈ અને આપણે લાઇનર રોજ કરી લઈશું એટલે કંઈક આ રીતે આપણો વિડીયો ઇફેક્ટ લાગી જશે. પછી તમારે આવી જવું છે સ્ટેટસની લાસ્ટમાં અને વિડીયો પર ક્લિક કરવાનું છે અને આ એરો પર ક્લિક કરશો એટલે વિડીયોની વધારે લેન્થ છે તે અહીંયાથી કટ થઈ જશે. વધારે લેન્થ કટ થઈ જાય તમારે શું કરવાનું છે, જે આપણે બીટમાર્ક જે સ્ટાર્ટ થાય છે ફોટો ત્યાં આવી જવાનું છે અને જે મેં તમને રેટિંગવાળી એક લેયર આપેલ છે એનું આપણે બંધ છે તો એને ચાલુ કરી લેવાનું છે એટલે આપણે વિડીયો અંદર સિમ્પલવાળી ઇફેક્ટ પણ લાગી જશે. હવે આપણો વિડીયો તો અહીંયા કમ્પ્લીટ બની ગયો છે. તો હવે તમારે શું કરવાનું છે, આપણે વિડીયો અંદર શેક ઇફેક્ટ લગાવવાનું છે. તો શેક ઇફેક્ટ લગાવવા માટે તમારે શું કરવાનું છે, એ તમારે બીટમાર્ક આવી જવાનું છે જે આપણે ફોટો સ્ટાર્ટ છે ત્યાં, અને નીચે તમે જો ઇફેક્ટ ગ્રુપ જોવા મળશે તો એના પર ક્લિક કરી થ્રી ડોટની અંદર જવું છે અને સૌથી લાસ્ટમાં સૌથી લાસ્ટમાં જે અનગ્રુપ લખ્યું છે એના પર ક્લિક કરશો એટલે ગ્રુપ છે તે અહીંયા આપણું અનગ્રુપ થઈ જશે અને આપણે વિડીયો અંદર જે પણ ઇફેક્ટો લગાવ્યો છે બધી ઇફેક્ટો અહીંયા કમ્પ્લીટ લાગી જશે. મિત્રો ઇફેક્ટો લગાવ્યા પછી એમાં શું છે, જે આપણે સોંગ થોડું ગ્રુપ અહીંયા નીચે સેટ કર્યું હતું એના પર ક્લિક કરવાનું છે, થ્રી ડોટની અંદર જવાનું છે અને સૌથી લાસ્ટમાં અનગ્રુપ રાખ્યું છે આને પણ આપણે અનગ્રુપ કરી લઈશું એટલે આપણે સોંગ છે અહીંયા કમ્પ્લીટ થઈ જશે, બરોબર. તો ગ્રુપને તમારે સોંગ થોડું ગ્રુપ છે ને અનગ્રુપ કરી લેવાનું છે. જો ગ્રુપ રાખશો તો સોંગ છે તે સરખી નહીં દેખાય. તો હવે તમારે શું કરવાનું છે, તો અહીંયા તમે જોઈ શકો છો જે આપણો વિડીયો છે તે કમ્પ્લીટ બનીને તૈયાર થઈ ગયો છે. તમને કંઈ પણ ખબર ના પડે તો વિડીયોને પાછો કોઈને જોઈ લેજો તો મને કોમેન્ટ બોક્સની અંદર જણાવી દેજો, બરોબર મિત્રો. અને સૌથી પહેલાં તમને જણાવી દઉં કે મિત્રો પાસવર્ડ છે એના છેલ્લા બે આંકડા છે સત્તર, તો નોટ કરી લેજો અને આગળ પણ તમને બે આંકડા મળી રહ્યા છે. અને પ્લીઝ મિત્રો પાસવર્ડ છે તે કોમેન્ટની અંદર ના જણાવતા. અને મિત્રો તમે હજુ સુધી વિડીયોને લાઇક ના કરી તો લાઇક કરી દો, ચેનલ સબસ્ક્રાઈબ ના કરી તો સબસ્ક્રાઈબ પણ કરી દો, કેમ કે તમારા માટે આટલી મહેનત કરીને વિડીયો બનાવું છું તો તમે એક લાઇકને સબસ્ક્રાઈબ કરી શકો છો. તો પ્લીઝ મિત્રો એક લાઇકને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. તો આ રીતે આપણો વિડીયો બની ગયો છે. તો હવે તમારે શું કરવાનું છે, સૌથી પહેલાં તમે વિડીયો થોડોક ડેમો જોઈ લો, તમને ખબર પડી જાય કે વિડીયો કેવો બનશે, તો ડેમો જોઈ લો.
ઓ જણનારીનું.
તો આ રીતે આપણું ટ્રેન્ડિંગ સોંગ પર સ્ટેટસ છે તે કમ્પ્લીટ બની ગયું છે. તો હવે તમારા સ્ટેટસને સેવ કરવાનું ઉપર જે એરો છે એના પર ક્લિક કરી અહીંથી તમે એરો પર ક્લિક કરી અહીંથી તમે વિડીયો ક્વોલિટી જે રાખવું એ રાખી શકો છો અને નીચે એક્સપોર્ટ પર ક્લિક કરશો તમારો વિડીયો છે એ કમ્પ્લીટ સેવ થવા મળશે. તો મિત્રો મળીએ એક બીજા એડિટિંગ વિડીયો સાથે, ત્યાં સુધી જય માતાજી.